ચાલો આજે આપણે સરસ એવું પાકા કેળાનું શાક તૈયાર કરીશું. તમે જોઈ શકો છો, આપણે પાકા કેળાને ભરેલું શાક બનાવવાનું છે, એટલા માટે તેને આપણે કટ કરી લેશું. મેં એક કેળાના બે ભાગ કર્યા છે. મેં નાના એવા જ કેળા લીધા હતા, એટલા માટે જો મોટા કેળા હોય તો એને તમે બે, ત્રણ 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 ભાગ કરી શકો છો. તમે જોઈ શકો છો, હું એને કટ કરી લઉં છું. એ જ રીતે આપણે બધા જ કેળાને એ રીતે કટ કરી લેશું. તમને જોવો જી દેખાય છે, એ રીતે આપણે બધા જ કેળાને સરસ એવા કટ કરી અને પાકા કેળા છે એટલે હળવે હળવે આપણે એને કટ કરીશું અને ત્યારબાદ એને આપણે ભરવાના છે, એટલા માટે એને આપણે ભરવાનો મસાલો પણ તૈયાર કરીએ. ચલો જુઓ, તમે દેખાય છે બધા કેળા આપણા કટ થઈ ગયા છે. હવે તેના માટે આપણે મસાલો તૈયાર કરીશું. મસાલાની અંદર મેં ગાંઠિયા અને ચવાણાનો ભૂકો તૈયાર કર્યો છે. એને અધકચરો ભૂકો તૈયાર કરી લીધો છે. તેની અંદર આપણે લાલ મરચું, ત્યારબાદ ધાણા જીરું, ત્યારબાદ હળદર અને મીઠું નાખી અને આપણો સરસ એવો મસાલો આપણે તૈયાર કરીએ છીએ. તમે જોઈ શકો છો. તમને જો આ વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે મસાલાની અંદર ધાણાભાજી નાખીશું. ભરેલું શાક હોય એટલે ધાણાભાજી તો આવવાની જ. ધાણાભાજી સંભાળી અને આપણે મસાલાની અંદર નાખી દઈશું. તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે એને થોડું એવું બાઇન્ડિંગ થાય એટલા પૂરતું જ એમાં આપણે મોણ નાખીશું. કેવા પૂરતું જ, જો જરૂર જણાય તો નાખશું, પણ ચવાણું છે અને ગાંઠિયા છે એટલે ઓલરેડી એમાં તેલ હોય જ છે, એટલે જરૂર જણાય તેટલું જ આપણે મોણ એમાં એડ કરીશું. અને સરસ એવો આપણો ભરેલા કેળાનો મસાલો તૈયાર છે. હવે આપણે એને બધા જ આપણે જે કેળા તૈયાર કરેલા હતા એના બાઈટ બટકાને તેમાં આપણે ભરી લેશું, કટ કરેલા છે જે તેની અંદર. તમે જોઈ શકો છો આપણો મસાલો સરસ એવો તૈયાર છે. હવે આપણે એને મસાલાને ભરી લેશું. તમે જુઓ, મેં ભર્યા, આપણે જે કટ લગાવ્યા હતા એની અંદર જ આપણે એ મસાલાને ભરી દઈશું. જે રીતે આ મેં ભર્યો છે એ રીતે બધા જ કેળાને આપણે ભરી લેશું. તમે જોઈ શકો છો સરસ એવો આપણો મસાલો ભરાઈ ગયો છે. એવી જ રીતે બધા જ આપણે કેળાને ભરી લેશું. બધા જ કેળા ભરાઈ જાય ત્યારબાદ આપણે તેને જુઓ તમે, બધા જ આપણા કેળા ભરાઈ ગયા છે. ત્યારબાદ મસાલો પણ વધ્યો છે, તેને આપણે પછી ઉપયોગમાં લેશું. અને ટમેટાં આપણે સમારી લીધા છે. હવે આપણે એનો વઘાર કરીશું. વઘાર માટે આપણે તેલ મૂક્યું છે, તેની અંદર આપણે જીરું, મીઠો લીમડો અને હિંગ એ મૂકી અને વઘાર કરીશું. તમે જોઈ શકો છો સરસ એવું આપણું જીરું થોડુંક લાલ થાય એટલે આપણે એની અંદર ટમેટાં નાખી દઈશું જે આપણે સમારેલા હતા. ત્યારબાદ એને થોડા એવા ટમેટાને આપણે તેલની અંદર જ ચલાવશું અને જે આપણે મસાલો રાખ્યો હતો તે નાખીશું. ત્યારબાદ તમે જોઈ શકો છો આપણે ધીમે ધીમે એને સરસ એવો મસાલો જરૂર જણાય એટલો નાખીશું. આ મસાલો આપણે બીજા ગમે તે શાકમાં પણ ઉપયોગમાં લઈ શકીએ છીએ, એટલા માટે જરૂર જણાય એટલો જ મસાલો આપણે ઉપયોગમાં લેશું. જો મસાલો વધારે લાગે તો આપણે રાખી દઈશું. મને થોડો એવો વધારે લાગે છે એટલા માટે મેં થોડો એવો રાખી દીધો છે. તમે જોઈ શકો છો સરસ એવું આપણું ગ્રેવી માટેનો સરસ એવો મસાલો તૈયાર થઈ ગયો છે. અને હવે એને આપણે ઢાંકી અને ટમેટાં ફક્ત ગળે એટલી વાર જ આપણે તેને રાખીશું. તમે જોઈ શકો છો સરસ એવો આપણો મસાલો તૈયાર છે ટમેટાનો. હવે આપણે તેને એકદમ ક્રશ કરી લેશું એવા ટમેટાં તૈયાર છે. ટમેટાને સરસ એવા આપણે ચમચાની મદદથી જ ક્રશ કરી લેશું એટલે આપણો સરસ એવો રસો તૈયાર થઈ જાય. હવે આપણે તેની અંદર આપણે જે કેળા ભરેલા હતા તે નાખીશું અને ધીમે ધીમે એને હલાવશું. ખાસ ધ્યાન રાખીશું હલાવવા માટે, કેમ કે આ પાકા કેળા છે તો ભૂકો થઈ જશે, બટકી જશે આપણા કેળા, એટલા માટે આપણે એને હળવે હળવે હલાવશું, ભાંગી ન જાય તેનું ધ્યાન રાખીશું. તમે જોઈ શકો છો સરસ એવું આપણા બધા કેળાની અંદર મસાલો ચડી ગયો છે સરસ એવું.
જો તમને આ વિડીયો ગમતો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ફક્ત 10 જ મિનિટમાં આ શાક તૈયાર તમારું થઈ જશે. હવે જો જરૂર જણાય આપણે થોડો એવો એને કેળાને ચડવા પૂરતું જ એની અંદર પાણી નાખીશું, જેથી આપણે સરસ એવા આપણા કેળા ચડી જાય. પાકા કેળા છે એટલે ચડતા વાર લાગશે નહીં. ફક્ત 2થી 3 મિનિટની અંદર જ એને આપણે ઢાંકી અને પકાવી લેશું. તમે જોઈ શકો છો, મેં એને ઢાંકણ ઢાંકી દીધું છે. હવે એને આપણે સરસ એવું પકાવી લેશું. જો તેલ ઉપર આવી ગયું છે અને સરસ એવા આપણા કેળા પાકી ગયા છે. તો તમને જો સરસ એવું આપણું પાકા કેળાનું ભરેલું શાક તૈયાર છે. તો દેખાય છે ને મસ્ત સરસ એવું, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ આપણું શાક તૈયાર છે. હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈએ અને ધાણા ભાજીથી આપણે સરસ એવું એને ડેકોરેટ કરશું કે જોતાં જ કોઈ પણને એમ થઈ જાય કે એકના બદલે બે રોટલી ખવાઈ જાય આપણા શાકની અંદર. સરસ એવું આપણું શાક તૈયાર છે. જો દેખાય છે ને મસ્ત સરસ એવું ભરેલું પાકા કેળાનું શાક. જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.